નમસ્કાર આજે ખાસ કરીને તો સમાજને મળાયું નહોતું ચૂંટણી પછી એટલે સમાજને બધાને બોલાયા હતા કે ભાઈ આપણે લોકસભાની ચૂંટણી હવે આગામી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે પેટા ચૂંટણી આવે છે તો બધે આપણે સાથે રહીને કામ કરવાનું છે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની છે અમુક માણસો જે છે એમને ગમે એમ કહી ભાગલા પડે પાર્ટીનું કોઈ નુકસાન કરે એવું કોઈ કે એ વાતમાં ન આવતા આપણે એક થઈને જે સમર્થન આપ્યું છે તો ભારતીય જનતા પાર્ટીમાં બધા તમે લોકસભામાં રહ્યા જ છે પણ ના કોક માણસોએ આડાઅળું વાતાવરણ કર્યું એમ છે તેમ છે બાકી સારી મદદ કરી છે અને આગામી ઇલેક્શનોમાં પણ એક રહીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરો એ જ બધાને સંદેશ આપવા બોલાયા હતા અને ખાસ કરીને માર્કેટમાં પણ થોડોક વિવાદ ચાલતો હતો એ પણ વાત કરી કે ભાઈ મારા માટે ગાડીની કંઈ વાત આવી આપણા માધ્યમથી તો ગાડી ઠરાવ કરીને લાય છે આપણા પાર્લામેન્ટના ઇલેક્શન પહેલાં ઠરાવ સરવાનું મતે કર્યો હતું ચૂંટણી આવી એટલે આપણે રહેવા દીધું કે હવે ચૂંટણી પતી જાય પછી લાવશું ચૂંટણી પછ્યા પછી ગાડી લાય છે ગાડીની અંદર આખા ગુજરાતની અંદર એપીએમસીમાં આપણો છઠ્ઠો નંબર છે આખા ગુજરાત એપીએમસીનો દરેક ક્ષેત્રે છતાં પણ તમે બાજુમાં શિહોરી જો તો ફોર્ચ્યુનર થરાદ જો તો ફોર્ચ્યુનર ધોનરા જો તો ફોર્ચ્યુનર પાલનપુર જો તો ફોર્ચ્યુનર બીજી ત્રીજી લથે ગાડી અહીંયા પણ મેં કહ્યું હતું ઠરાવમાં તો સારી ગાડી લાવજો પરંતુ જે ઇનોવા હતી એની એ જ લઈ છે મારા પહેલાં પણ ઇનોવા હતી એક બીજી ઠાર ગાડી પણ હતી બે ગાડી હતી એના પહેલાં પણ એ જ હતી એટલે આ વખતે અમે ઠરાવ કર્યો કે ભાઈ જૂની ગાડીમાં પાંચ છ વરસ થઈ ગયા છે અને ખર્ચો હવે વધારે છે કરવા જઈએ તો તો એને હરાજીથી વેચી મારવી આપણે નવી ગાડી લાવી દો એટલે એને હરાજીનો પ્રોસેસ તૈયાર પડ્યો છે પણ બધા વરસાદ ઉના વાતાવરણ જોયું એટલે મી દઉં થોડા દાડો પછી જાહેરાત આવે કે જેથી થોડા લોકો આવે લેવા વાળા આટલો જ પ્રોસેસ આટલી જ વાત બીજા નંબરમાં કંઈક શોપિંગનો આપના માધ્યમથી કંઈક આવ્યું છે શોપિંગની અંદર બે હજાર સત્તરમાં ઠરાવ થયેલો છે કે શોપિંગ ઉતારી જેવું નવું બનાવવું જે જે જેથી પરંતુ અત્યારે ફરીથી મને સેક્રેટરી કહ્યું કે આપણને નગરપાલિકાએ નોટિસ આપી છે ને બધું પડે એમ છે અને કોઈ પડી ગયું તો નોટિસમાં લખ્યું છે જવાબદારી માર્કેટની તમે કોઈ એજન્ડા લ્યો ઠરાવ કરો નવેસરથી એજન્ડા લઈને ઠરાવ કર્યો કે ભાઈ હાલ પૂરતું જે આપણા કબજામાં ખાલી છે ઉપરનો માલ અને નીચે ભોયરામાં દિવાલો વિવાલો વગેરે છે આપણા કબજામાં છે એટલું તમે ઉતારી લો બાકીનો પછી જે છે એ નવેસરથી આપણે ચર્ચા કરીશું નવેસરથી બોર્ડમાં લઈશું હાલ પૂરતો ઉતારી લો એટલો જ પ્રશ્ન અને ઉતારવા માટેનો પણ સેક્રેટરીએ તમામ પ્રોસેસ કર્યો એનો જે નિયમ આપતો હોય પ્રોસેસ કર્યા ભાવ મંગાવ્યા જે તે કરીને કાયદેસર હાલ્યું ઉતારવાનું ચાલુ કર્યું આ બે જ પ્રશ્નો આ પ્રશ્નો તમારા આગળ નિરાકરણ એની અંદર મને લાગે અધિકારીઓનું કોઈક નિવેદન દિવદન આપી લીધું છે અને ઠરાવની કોપી જોઈએ તો કોપી સેક્રેટરી કરતી લીધું આપશે સર્વાનું મતે બધું કામ બી કર્યા છે આના સિવાય બીજો કોઈ પ્રશ્ન વિરોધ શું છે એ તો કે તો ખબર પડે આ બે મુદ્દા હતા મેં વાત કરી એમ બધા જ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ મેન્ડેટ પર હું ને એ બધા જ મેન્ડેટ પર છીએ ભારતીયના આદેશ પાર્ટીના આદેશથી ડિરેક્ટર ચૂંટણા છે હું નહોતો તો પછી હું પાર્ટીમાં સર્વસંમતિથી સમાજના બધા ટેકેદારોના સંમતિથી અંદર આવ્યો અને પાર્ટીએ કહ્યું કારણ કે માવજીભાઈ બે ટર્મ રહેલા હતા એટલે ચેરમેન ન થઈ શકે હું ગયો તો હું ન રહી શકું નવા કાયદામાં બે ટર્મ ચેરમેન રહ્યા હોય ત્રીજી ટર્મ ન રહી શકે એટલે પાર્ટી કહ્યું કે તમે આ જવાબદારી સંભાળો તો એવું જવાબદારી સંભાળો બધા મેમ્બરો બીજા બધા જ કોઈ દારો કોઈ વિવાદ કોઈ તકલીફ હોય અને મેમ્બરોને બોલાય ના પાડ્યો હોય એવા મને સમાચાર મળ્યા કે એમણે ના પાડ્યો મીટિંગમાં ન જતા એ મીટિંગ મોકૂફ રાખીને મારે થોડું બહાર જવાનું છે એટલે મેં ફોન કોઈ આવીને પછી ફોન કર્યો સેક્રેટરી ભાઈ બધાને કહી દો આજે મીટિંગ મોકું અને એ સભ્ય એને પૂછ્યું કે એ એ ના પાડ્યો છે અમુક સભ્યએ વાત કરી કે એમણે ના પાડ્યો છે બીજું કંઈ વાંધો નહીં આપણે તો પાર્ટીના માણસો છીએ બધા પાર્ટીના આદેશથી બેઠા છીએ અહીંયા ખેડૂતની સંસ્થાને ખેડૂતનું કહેવાય અહીં ન થાય

આગામી ઇલેક્શનમાં તમે બધા સાથે રહેવાના હો તો ન રહેવાના હો તો મારે કોઈ રહેવું નથી સાહેબ તમે બધા સમાજ આખો છે મારા સમર્થકો છે સમાજ છે એ બધા સાથે રહો તો હું એટલો શું કરવાનો એક એ અવાજે કીધું કે અમે પાર્ટી સાથે છીએ આગામી ઇલેક્શનોની અંદર પણ સમગ્ર જિલ્લો તમારી સાથે છે અને પાર્ટીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે પૂરેપૂરી અમારી તાકાતથી સમર્થન કરશે સાહેબ સીઆર પાટીલ સાહેબના મેન્ડેટ થી આપ ચેરમેન બન્યા છો અને એ મેન્ડેટ અમલમાં છે પાર્ટી બે અમલમાં પાર્ટીમાં છે આ મેન્ડેટની અવગણના થઈ રહી છે જે રીતે ડિરેક્ટરો ગેરહાજર રહ્યા છે જિલ્લા સંગઠન પ્રદેશ સંગઠનમાં આપ્યા મતલબની કોઈ ફરિયાદ કરી છે ફરિયાદ નથી કરીમાં આપણા માધ્યમથી બધાને જાણ થઈ છે જી આપણા મિત્રોના માધ્યમથી છાપા મીડિયાથી બધી અમને જાણ થઈ છે ઓકે ઓકે